એક LRD વિશે, પીએસઆઈ વિશે થોડીક જે લોકોએ પરીક્ષા આપી છે તો એમના માટે થોડીક વાત કરવાની છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેમને LRD અને પીએસઆઈની પરીક્ષા આપી છે અને એ લોકો રાહ જોઈ રહ્યા છે ફાઇનલ રિઝલ્ટની કે શું થશે, મારો વારો આવશે કે નહીં આવશે, કેટલા સુધી મેરિટ રહેશે. ઘણા બધા જે ફેકલ્ટી છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓની જે તૈયારી કરાવે છે, એકેડમીવાળા છે, બધાએ પોતપોતાની મેરિટ, પોતપોતાનું અંદાજિત મેરિટ છે એ આપ્યું છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ બધા કન્ફ્યુઝનમાં છે કે ખરેખર મારે પાસ થવાશે કે નહીં થવાય, પાસ નહીં થવાય તો હું શું કરીશ, હવે કઈ રીતે આગળ વધીશ, મારે તૈયારી ચાલુ કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ, તો કઈ રીતે તૈયારી કરવી જોઈએ, કઈ ફિલ્ડમાં તૈયારી કરવી જોઈએ, ભરતી બીજી ક્યારે આવશે, આ તમામ પ્રશ્નો વિશે આપણે ધીરે ધીરે એક એક સ્ટેપ બાય સ્ટેપ ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં મેં જે અંદાજિત મેરિટ, મારું જે અંદાજિત મેરિટ કાઢ્યું છે, મેં પણ ઘણા બધા જે ફેકલ્ટીએ પોતપોતાનું મેરિટ જે અંદાજિત મેરિટ આપ્યું છે બધાનું જોયું છે મેં, અને ઘણા બધા મિત્રોને પણ મેં ફોન કરીને પૂછ્યું છે, ઘણા બધા મિત્રો મારા સંપર્કમાં છે, એમને ઘણા બધાને પૂછેલું છે, બરાબર. તો એના આધારે મેં પણ થોડુંક એનાલિસિસ કરી અને મારું જે અંદાજિત મેરિટ જે મને લાગતું હતું, મને જે લાગે છે એ તમારા સુધી પહોંચાડવાનું છું. અને આ મેરિટ ફક્ત તમને મેરિટ જે અટકશે કેટલું એના માટે નથી, પણ આના આધારે હવે તમારે શું કરવાનું છે, હવે તમારે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ કે નહીં કરી દેવી જોઈએ, કઈ રીતે તૈયારી ચાલુ કરવી જોઈએ, કઈ ફિલ્ડમાં કરવી જોઈએ, તો એના માટે ખાસ કરીને આ જે મેરિટ બનાવી છે એને ધ્યાનમાં રાખીને બનાવી છે, બરાબર. તો મારો બીજો કોઈ મકસદ નથી કે મને મારો કોઈ એકેડેમી ચલાવવાની નથી કે મારે બીજું કંઈ કરવાનું નથી, બરાબર. તો હવે તમને સાચું અને યોગ્ય માર્ગદર્શન મળી રહે એના માટે જે આ અંદાજિત મેરિટ મેં આપી છે, કેમ કે તમારો હાલ જે સમય છે એ વધારે બગડે નહીં અને તમે યોગ્ય રસ્તે આગળ વધો એટલા માટે, બરાબર. તો જે મેં અંદાજિત મેરિટ નક્કી કર્યું છે, સોરી અહીંયા આ મેલનું છે અને આ ફિમેલનું છે, બરાબર. અહીંયા જે જનરલ કેટેગરીનું જે મેરિટ છે અંદાજિત મારા અંદાજ પ્રમાણે 110+ રહી શકે છે, બરાબર. અને ફિમેલમાં 105+, અને જ્યારે ઓબીસી અને જે બીજી એસટી કેટેગરી છે એમને 1-2 માર્ક્સનો ફરક હોય છે, બરાબર. વધારે આનાથી વધારે ફરક હોતો નથી, એટલે એમનું મેં અલગ નથી લખ્યું. પરંતુ એસટી કેટેગરીમાં 100થી ઉપર હોય, જેમને મેલ છે, જે પુરુષ છે, જેમને 100થી ઉપર માર્ક્સ થતા હોય તો એમને પણ ચાન્સ ખરા, બરાબર, પાસ થવાનો. અને ફિમેલમાં જેમને એસટી કેટેગરી છે એમને 90 ઉપર થતા હોય તો એમને પણ પૂરેપૂરો ચાન્સ છે પાસ થવાનો, બરાબર.
આ થઈ ગઈ જો અંદાજિત જે મેરિટ રહી શકે એની વાત. અને આ જે મેરિટ મેં લખ્યું છે જનરલ કેટેગરીની 115, 115 ઉપર જેમને થતા હોય એમને ફાઇનલ એક સીટ પોતાની ફાઇનલ છે એવું સમજી લેવાનું, તમે 100% પાસ થો. અને જ્યારે ફિમેલને જનરલ કેટેગરીમાં 110 ઉપર થતું હોય એમને પણ બિલકુલ હવે ચિંતા કરવાની જરૂર નથી, એમની સીટ ફાઇનલ છે. એવી રીતે એસટી કેટેગરીમાં 105 ઉપર થતું હોય અને ફિમેલમાં 100 ઉપર થતું હોય તો તમારી પણ સીટ ફાઇનલ છે એવું મારું અંદાજિત માનવું છે, બરાબર. જો આમાં કદાચ એક બે માર્ક્સથી કદાચ રહી જાય તો એવું ના બની શકે કે મેં કીધું એ કમ્પ્લીટ સાચું જ પડવું છે, થોડું ઘણું હોઈ શકે, પરંતુ આ લોકોને, આ બધા લોકોને સીટ ફાઇનલ છે એવું સમજી લેવાનું. અને આનાથી ઉપર જેના માર્ક્સ છે 110 ઉપર જનરલ કેટેગરીમાં, ફિમેલમાં 105 ઉપર, એસટી કેટેગરીમાં 100થી ઉપર પુરુષમાં અને 90 ઉપર થાય છે, એમને પણ પૂરેપૂરી શક્યતા છે પાસ થવાની, બરાબર. અને એની આસપાસ જેમને થાય છે 100, અહીંયા 108, 109, અહીંયા 103, 105 થાય છે, અહીંયા 100થી 95થી ઉપર થાય છે, અહીંયા 85, 80થી ઉપર થાય છે, એમનો પણ ચાન્સ આવી શકે છે. એવું નથી જરૂરી કે આનાથી ઉપર થતા હોય તો જ, કેમ કે આ વખતે પેપર પણ અલગ જ હતું અને સંખ્યા પણ ઘણી વધારે લેવાની હતી અને જે સિસ્ટમ છે, ક્રાઇટેરિયા છે એ પણ અલગ નવો જ હતો, એટલા માટે મેરિટ સરપ્રાઈઝ પણ રહી શકે છે, જે કોઈએ વિચાર્યું પણ ના હોય એવું પણ મેરિટ બની શકે છે. એટલે એ તો ફાઇનલ જે મેરિટની વાત રહી, જ્યારે મેરિટ આવે ત્યારની વાત છે. પરંતુ જ્યારે મારો જે કહેવાનો મકસદ ખાસ શું છે એના વિશે વાત કરું કે જેમને આનાથી ઓછા માર્ક્સ થતા હોય, 110થી ઓછા, 105થી ઓછા એસટીમાં, 100થી ઓછા થતા હોય, ફિમેલમાં એસટીમાં 90થી ઓછા થતા હોય, તો એને હાલ શું કરવાનું છે? એને મારા અંદાજ પ્રમાણે, મારી સલાહ પ્રમાણે જો તમને યોગ્ય લાગે તો તમારે તૈયારી ચાલુ રાખવાની છે. તૈયારી શેની ચાલુ રાખવાની છે? તો હાલ જે પરીક્ષા આવે છે તલાટીની, બરાબર, તલાટીની જે પરીક્ષા આવે છે એની અંદર તમારે જો તમે ફોર્મ ભર્યું હોય તો તમારે એની અંદર તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, બરાબર. અને જો તમે ફોર્મ નહીં ભર્યું તો તમારે જો તમને તમારે પોલીસમાં જ લાગવું છે, બરાબર, પોલીસમાં જ લાગવું છે તો નેક્સ્ટ ભરતીની તૈયારી પણ તમારે ચાલુ કરી દેવી જોઈએ. અને જો તમારે આનાથી એક બે માર્ક્સ ઓછા થતા હોય અને મેરિટમાં ફાઇનલી મેરિટ લિસ્ટમાં તમારું નામ આવી જાય છે તો તમે તૈયારી કરી છે તો એનાથી તમને કંઈ નુકસાન નથી જવાનું. એટલે કે તૈયારી તમે કરશો તો તમને ક્યાંક ને ક્યાંક એ જે તૈયાર કરેલું હશે ક્યાંક ને ક્યાંક તો કામ આવવાનું છે. એવું તો જરૂરી નથી કે તમે એક વખત તમે પોલીસમાં લાગી ગયા તો પછી તમે બીજી પરીક્ષાઓ ક્યારે આપવાના જ નથી. અને બીજી ક્યારેક પણ પરીક્ષા આપશો તો તમારે તૈયાર કરેલું હોય તો ક્યાંક ને ક્યાંક તો કામ આવવાનું જ છે. તો મારો આજે ટૂંકમાં કહેવાનો અર્થ એવો છે કે જેમને આનાથી આ જે માર્ક્સ છે એમનાથી ઓછા માર્ક્સ થતા હોય, બરાબર, આનાથી જે ઓછા માર્ક્સ થતા હોય તો તે એ લોકોએ વધારે રાહ ખાલી જોવાની જરૂર નથી, એમને સમય બગાડવાની જરૂર નથી, એમને તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. આ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ એ ખાસ કરીને કોના માટે કે જેમને આ પહેલી ભરતી અથવા બીજી ભરતી હતી સ્પર્ધાત્મક ફિલ્ડમાં, તો એમને તો ખાસ કરીને તૈયારી ચાલુ રાખવી જ જોઈએ. અને જેને ખાસ કરીને 25 વર્ષથી કરતાં પણ વધારે ઉંમર થઈ ગઈ છે અને જેને ઘણી બધી પરીક્ષાઓ પણ આપી દીધી છે પણ છતાં પણ થોડામાં ઘણા માર્ક્સ માટે રહી ગયા છે અને એમને પોલીસની જ તૈયારી કરવાની છે, પોલીસની જ ભરતી આપવાની છે, તો એ લોકોએ ખાસ કરીને મારી અંગત એમને સલાહ છે કે તમારે સાથે જોબ સાથે તમારે તૈયારી, પાર્ટ ટાઈમ જોબ થઈ શકે એવી જોબ સાથે તમારે તૈયારી કરવી જોઈએ. જો તમારે પરિસ્થિતિ સારી ના હોય અને તમારી ઉપર જવાબદારીઓ હોય, તમારી ઉંમર પણ થઈ ગઈ હોય, તો તમારે જોબ સાથે તમારે તૈયારી ચાલુ રાખવી પડે, બરાબર? એ મારું અંગત માનવું છે. જો તમારે ઘરની પરિસ્થિતિ સારી હોય તો તમને ભણાવવાવાળા હોય, તમે ખર્ચો કરવાવાળા ઘરે બધા હોય, તો તમારે તૈયારી ફક્ત તૈયારી પણ તમે ચાલુ રાખો, બરાબર? તો તમને એની અંદર પણ તમારો ચાન્સ વધી જશે. અને એવું જરૂરી નથી કે તમે જોબ સાથે તૈયારી કરશો તો તમારો ચાન્સ ઓછો છે. તમે જોબ સાથે તૈયારી કરશો તો તમને વધારે ઉપરથી વધારે મોટિવેશન મળશે, તમને વધારે એનર્જી મળશે તૈયારી કરવાની કે મારે આટલું હું જોબ સાથે જે તમે સંઘર્ષ કરશો તો તમને ખબર પડશે કે મારે તૈયારી કરવી જરૂરી છે અને તમે તૈયારી મનથી, તમારા મનથી તૈયારી કરી શકશો. અને એવું જે પોલીસ ભરતી જે નેક્સ્ટ આવવાની છે, બરાબર, એની તૈયારી તમે હાલથી કરશો તો તમને વધારે ચાન્સ મળશે તૈયાર તપાસ થવાનો. અને પોલીસ ભરતી ક્યારે આવવાની છે એ તો હાલ નક્કી કહી શકાય એવું છે જ નથી, કેમ કે જે અંદાજિત કીધેલું છે સપ્ટેમ્બરમાં, બરાબર, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં ભરતી બહાર આવી શકે એ શક્યતા છે એવું કીધું છે સરકારે પહેલાં, બરાબર? પરંતુ મને એવું બિલકુલ લાગતું નથી કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ભરતીની જાહેરાત થઈ શકે, કેમ કે હજી આ જે ભરતી છે, આ ભરતીની હજી જે પ્રોસેસ છે એ ઘણી બધી બાકી છે, બરાબર? હજી મેડિકલ બાકી છે, ફાઇનલ મેરિટ લિસ્ટ બાકી છે, ફાઇનલ આન્સર કી પણ બાકી છે. તો આ બધી પ્રોસેસ થતાં વાર લાગશે. હજી આના પછી જે અરજીઓ જે બે પરીક્ષામાં સિલેક્શન થયા હોય એમની રદ કરવી પડશે, એમની રદ કરવા માટે એના માટે સમય આપશે. એટલે વાત છે કે આ ભરતી જે ફાઇનલ બધું થતાં થતાં આ વર્ષ પૂર્ણ થઈ જશે, એટલે કે 2026માં આ લોકોની ટ્રેનિંગ ચાલુ થશે, બરાબર? તો આ જે સમયગાળો છે, આજે આ ભરતીની પ્રોસેસ પૂરી થઈ નથી અને નવી ભરતીની પ્રોસેસ કઈ રીતે આ લોકો ચાલુ કરશે? મને તો એવું બિલકુલ લાગતું નથી. જો સરકાર ઈચ્છે તો કરી પણ શકે, પરંતુ શક્યતા બહુ ઓછી છે. એટલે કે મારો કહેવાનો અર્થ એવો છે કે આ જો વધારે સમય મળે છે એનો મતલબ એવો નથી કે આપણે તૈયારી મૂકી દેવાની. એનો મતલબ એવો છે કે બીજી જે સ્પર્ધા, બીજી તલાટીની ભરતી આવે છે, ડીવાયએસઓની ભરતી આવે છે, બરાબર, એસટીઆઈની આવવાની છે. તો આ જે બધી ભરતીઓ આવવાની છે એની અંદર પણ તમારે હાલ જોર લગાવી દેવો પડે, કેમ કે પોલીસની જ ખાલી તમે રાહ જોશો પોલીસ તો એનો સમય વધારે હજી બાકી છે.